પણ આપણે એને એક્સેપ્ટ કરતા નથી. તો આપણે હવેથી આજના દિવસથી પ્રતિજ્ઞા લઈએ કે આપણા આજુબાજુ સમાજમાં કોઈ પણ છોકરો ભણવામાં તકલીફ હોય, કોઈ પરિવાર આર્થિક પરિસ્થિતિમાં મુશ્કેલીમાં હોય, તો પણ આપણે એને મદદ કરીએ. એક ઉદ્દેશ્ય લઈએ આપણે કે વધારે નહીં પણ કોઈ પણ બે વ્યક્તિના લાઈફમાં આપણે ટ્રાન્સફોર્મેશન લાવી શકશું તો દરેક માણસ ખુશી થશે અને સુખ સમૃદ્ધિ પામશે. કારણ કે આપવું બહુ જરૂરી છે. જેટલું તમે આપશો તેના કરતાં વધારે આપણાને મળવાનું જ છે. ભગવાન હંમેશા તથાસ્તુ જ કહે છે. આપણે સવારે પ્રાર્થના કરીને નીકળીએ કે ભગવાન, મને આ જોઈએ છે, તો ત્યાંથી આશીર્વાદ તથાસ્તુ જ આવે છે. પણ જેવા આપણે પાછળ ફરીને મારું આ કામ થશે કે નહીં થશે, નેગેટિવિટી આવી, તો ત્યાંથી પણ આપણું તથાસ્તુ જ આવે છે. તો આપણે બી પોઝિટિવ હંમેશા રહેવાનું. આપણા સૈનિકો તો આપણા માટે બહુ કર્યું છે. આપણે એમની આ જે વીરગતિ છે કે એમની જે મહેનત એળે નહીં જાય તેના માટે આજે પ્રતિબદ્ધ લઈએ કે ભાઈ, અમે અમારા તરફી જે પણ થશે તે દેશ માટે થોડી નહીં પણ વધારે નહીં પણ થોડી સેવા કરશું. કોઈ છોકરાને તમે સ્પોન્સર કરો, જે એથ્લેટિક્સમાં છે, સ્પોર્ટ્સમાં છે, કોઈ સિંગરમાં છે, જેને પ્લેટફોર્મ નથી મળતું તેને આપણે પ્રોત્સાહિત કરશું તો પણ આપણે એક સેવા કરેલી કહેવાશે. આપણે બધા પિક્ચર, ટીવી જોઈએ છીએ તો એમાં પણ બહુ સારા મેસેજ મળે છે આપણાને. જય હો પિક્ચરમાં પણ સલમાન ખાને કહે કે ત્રણ જણાની મદદ કરો અને એને કહેજો કે બીજા ત્રણની મદદ કરો, તો પણ આપણો દેશ ખરેખર સમૃદ્ધ થશે. હું વધારે સમય નહીં લેતા, આજના દિવસે આપણે ઘણા શ્રોતાને પણ સાંભળવાના છે, સન્માન પણ કરવાનું છે. તો ફરીથી એકવાર મારા તરફથી અને નવસારી જિલ્લા માજી વેલફેર એસોસિએશન તરફથી આ સૌનું હાર્દિક અને આ સ્વતંત્ર પર્વની સર્વને શુભકામના. Thank you. જય હિન્દ.
Thank you very much. Thank you.